વારસીયા રીંગ રોડ પર ઘનશ્યામ પાર્ક સોસાયટીની બાજુમાં ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરમાં ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. વારસિયા રિંગ રોડ પરાગરાજની સામે આવેલ ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરમાં ઈશ્વરભાઈ રાજ પરિવાર અને ઇન્દ્રેશ્વર મહાદેવ ગ્રુપ દ્વારા ભજન સંધ્યાનું આયોજન કર્યું હતું, જેમાં અગ્રણી સન્મુખ જ્ઞાન ચંદાણી કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ હાજર રહ્યા હતા.
ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની સહાયથી ભજન મંડળી રાખેલી છે.
અને કેટલા માણસો છે લગભગ?
શ્રી રામનાથ ભજન મંડળ માંજલ ભજન છે.
કેટલા માણસો આવ્યા છે?
લગભગ 501 માણસ.